નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો સિટી ક્રાઇમ ન્યૂઝ. હવે જોઈએ અગત્યના સમાચાર.
ઇકો સેન્સેટીવ ઝોનને લઈને રાજકીય માંધાતાઓ દ્વારા વિરોધના સૂર ઉઠ્યા છે, ત્યારે ગીર સોમનાથ, જૂનાગઢ અને અમરેલી જિલ્લાના 200 ઉપરાંતના ગામડાઓને ગંભીર અસરને લઈને આજે ધારી ગીરના ખેડૂતો, સરપંચો અને કોંગ્રેસ પક્ષના નેતાઓ દ્વારા ધારી મામલતદારને આવેદનપત્ર પાઠવ્યું હતું. આવેદનપત્ર પાઠવવા અગાઉ પૂર્વ નેતા વિપક્ષ પરેશ ધાનાણીએ પણ ખેડૂતો, સરપંચોની મુલાકાત લીધી હતી ને ગ્રામીણ ગામડાઓ અને ખેડૂતોને બચાવવા માટે કોંગ્રેસ પક્ષ ધારી તાલુકાને બચાવવા આગળ આવી હતી, જે રાજકીય નહીં પણ બિન રાજકીય આંદોલન શરૂ થાય તેવી શીખ પરેશ ધાનાણીએ આપેલ હતી ને કોંગ્રેસ સાથે ખેડૂતો મૌન રેલી સ્વરૂપે મામલતદારને આવેદનપત્ર પાઠવીને કાળો કાયદો રદ કરવાની માંગણીઓ કરવામાં આવી હતી. કોંગ્રેસ સાથે સિંહોના ગઢ ગણાતા આંબરડી ગ્રામજનો પણ અલગ આવેદનપત્ર પાઠવ્યું હતું ને ઇકો સેન્સિટિવ ઝોન સામે વિરોધ કરી આવેદનપત્ર પાઠવ્યું હતું. જ્યારે ગીર સોમનાથ જિલ્લામાંથી ઇકો સેન્સિટિવ ઝોનના ઉઠેલા વિરોધ હવે અમરેલી જિલ્લાના ધારીમાં પહોંચ્યો છે ને ખેડૂતો, સરપંચો સાથે કોંગ્રેસે આવેદનપત્ર પાઠવીને ઇકો સેન્સિટિવ ઝોનનો કાળો કાયદો રદ નહીં થાય તો શાસ્ત્ર સાથે શસ્ત્ર ઉઠાવવા પડે તો પણ પાછી પાની નહીં કરવાની ચીમકી ધારી કોંગ્રેસ પ્રમુખ રવિ હિરાણીએ ઉચ્ચારી હતી. Reporter Sanjay Vala, city crime news, Dhari.
Dhari yard મુકામે આજે સમગ્ર વિસ્તારમાંથી ખેડૂતો, આગેવાનો અને સ્થાનિકો ઇકો સેન્સિટિવ ઝોનના વિરોધમાં આવેદનપત્ર દેવા માટે મામલતદાર કચેરીએ જવાના છીએ. ઇકો સેન્સિટિવ એવો કાળો કાયદો છે કે એ કાયદો લાગુ પડતા આજુબાજુમાં ખેતીમાં મુશ્કેલી પડવાની છે, રહેણાંકોમાં મુશ્કેલી પડવાની છે અને મુખ્યત્વે જંગલ ખાતાની એવી દાદાગીરી થઈ છે કે 36,000 હેક્ટર જમીન જે રેવન્યુ વિભાગની છે એની અંદર આ કાયદો એને લાદવામાં આવ્યો છે. જ્યાં ઓલરેડી અત્યારે પહેલેથી જ ખેતી થાય છે, પહેલેથી લોકો રહે છે, એની અંદર જો કાયદો લાદવામાં આવશે તો બાંધકામને લઈ દાર, કૂવા, પછી થ્રેસર છે, ઓપનેર છે, આવી બધી મશીનરી વાપરવામાં પણ મુશ્કેલી થવાની છે. કોઈને મકાન બનાવવું હોય તો ઉપર હાઇટ લેવી હોય તો પણ મુશ્કેલી થવાની છે. એટલે આ જે પ્રશ્ન છે એ મજૂરોનો છે, ખેડૂતોનો છે, રહેવાસીનો, તમામનો પ્રશ્ન છે. આ કોઈ પાર્ટીનો પ્રશ્ન નથી. અને જે જે પાર્ટીના કોઈ પણ માણસો અમને સમર્થન કરવા માંગે, બધાને બિન રાજકીય રીતે અમે આ આંદોલન કરવાના છીએ અને ખેડૂતોના હક માટે લડવાના છે.
જી, આપના મુખ્યત્વે મુદ્દાઓ ક્યાં છે?
મુખ્યત્વે મુદ્દાઓ એવા છે કે વન વિભાગની જે સીમાઓ છે અહીંયાથી તો ઘણા કિલોમીટર દૂર છે, તો પછી રહેણાંક વિસ્તારમાં જે વર્ષોથી વસવાટ થઈ રહ્યો છે, વર્ષોથી ખેતી થઈ રહી છે, નાના મોટા ઉદ્યોગો છે, ત્યાં આ કાયદા લાવવાની જરૂર શું? એની કોઈ જરૂર નથી. આ તો ફક્ત ને ફક્ત કાંઈક ને કાંઈક રીતે રાજકીય રીતે આ વિકાસ અટકાવવાની વાત છે. બાકી વન્ય પ્રાણીઓનો જે અવર જવર નથી, કાંઈ આવરો જાવરો નથી, ત્યાં આ કાયદાની કાંઈ જરૂર નથી.
અત્યાર સુધી આ કાયદો 2008માં લાગુ કરવામાં આવેલો. શરૂઆતમાં 2-3 વર્ષમાં બહુ નોર્મલ હતું, પણ જ્યારે ફોરેસ્ટના અધિકારીઓની હેરાનગતિ શરૂ થઈ ત્યારથી અમે 2015માં નલિનભાઈ કોટડીયાની આગેવાનીમાં અમે આંદોલન આવું છેડેલું. નવા નોટિફિકેશનમાં હજી કોઈ વસ્તુ ખેડૂતોને ક્લિયર નથી કે આમાં ખેડૂત શું કરી શકે, શું ન કરી શકે. એટલે જે 157 પાનાનું જે નોટિફિકેશન બહાર પડ્યું છે એનું વિધિસર એનું ખેડૂતોને સમજાય એવી એક પત્રિકા સરકાર બહાર પાડે અને ખેડૂતને સમજાવે કે હકીકતે આમાં ખેડૂત શું કરી શકે, શું ન કરી શકે. આને માટે અમારે જે કરવું પડે, આ બિન રાજકીય આંદોલન થવાનું છે, જે કરવું પડે. અમે કસવા તાલુકામાંથી 72 ગામમાં, 72 ગામ જે આ જિલ્લાના આવેલા છે, એ 72 ગામનો અમે પ્રવાસ કરીને તમામ ખેડૂતને સાથે રાખીને અને આંદોલન કરશું.